જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લાના તમામ તાલુકા અને શહેર પ્રમુખોની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં માંગરોળ શહેર ભાજપ પ્રમુખ તરીકે લિનેશ સોમૈયાને ફરી રિપીટ કરાતા ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ભાજપ કાર્યકરો સાથે શહેરના વિવિધ અગ્રણીઓ અને તેમના મિત્ર મંડળ દ્વારા ફુલહાર અને પુષ્પગુચ્છ આપીને મોઢું મીઠું કરાવી શહેર ભાજપ પ્રમુખને અભિનંદન પાઠવ્યા હતા.
પ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ તેમજ જિલ્લાના નેતૃત્વને આભાર માનું છું કે જેમણે મારા પર વિશ્વાસ રાખીને મને ફરી શહેર ભાજપ પ્રમુખ તરીકે રિપીટ કરીને મને જે પક્ષ માટે, પાર્ટી માટે જે જવાબદારી આપી છે એ બદલ પ્રદેશનો તેમજ જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર. સાથોસાથ મારી સંગઠનની ટીમનો પણ આભાર માનું છું કે જેણે મારી સાથે ગત ટર્મમાં ખભે ખભો મિલાવીને મારી સાથે કામ કરેલા છે, તે બદલ સંગઠનની ટીમનો આભાર. સાથોસાથ મારા આગેવાનશ્રીઓનો અને ગામના લોકોનો કે જેનો વિશ્વાસ મેં જીત્યો છે અને જેના બદલ મને પાર્ટીએ ફરી શહેર ભાજપ પ્રમુખ તરીકે રિપીટ કરેલ છે, તે બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.